નમસ્કાર, સ્વાગત છે આપનું ડિજિટલ માધ્યમ Divya santanમાં, જ્યાં અમે આપને મદદ કરીએ છીએ દિવ્ય સંતાનના ઘડતરમાં. આજના વિડીયોમાં આપણે નવરાત્રિના ચોથા દિવસે મા નવદુર્ગાનું ચોથું સ્વરૂપ, જેને કુષ્માંડા કહેવામાં આવે છે, તેનો વિશેષ ગર્ભ સંવાદ કરીશું. કુષ્માંડા માતાજી કોણ છે, શું છે, તેના વિશે આપણે દિવ્ય સંતાનને ગર્ભથી જ જાણકારી આપી રહ્યા છીએ આ ગર્ભ સંવાદના માધ્યમથી. મા નવદુર્ગાના નવ જુદા જુદા સ્વરૂપની નવરાત્રિના નવે નવ દિવસમાં અલગ અલગ દિવસે અલગ અલગ એ રીતે પૂજા થઈ છે. ચોથો દિવસ એટલે મા કુષ્માંડા સ્વરૂપનું પૂજન કરવાનો દિવસ. કુષ્મ અંડ આ ત્રણ શબ્દથી બનેલો શબ્દ મા કુષ્માંડાનું નામ છે. કુષ્માંડા સંસ્કૃત શબ્દ છે, જેમાં કુનો અર્થ થાય છે થોડુંક, ઉષ્મ એટલે ગરમ કે હુંફાળું, શક્તિથી ભરેલું, અંડનો અર્થ થાય છે ગર્ભ બીજ, બ્રહ્માંડ જેના ગર્ભની અંદર સમાયેલું છે તે એટલે મા કુષ્માંડા. મા નવદુર્ગાના નવ સ્વરૂપ એ જીવનની નવ જુદી જુદી અવસ્થા છે જે સ્ત્રીના જીવનને દર્શાવે છે. આપણે પહેલા દિવસે જે શૈલપુત્રી સ્વરૂપ જોયું તે નાની બાળકી તરીકેનું જીવન છે. બ્રહ્મચારિણી એટલે યુવાન સ્ત્રી છે, ચંદ્રઘંટા એટલે વિવાહિત સ્ત્રી છે અને કુષ્માંડા એટલે ગર્ભમાં ધારણ કરીને ઈશ્વરીય ચેતનાને જે વિકસાવી રહી છે તે સ્વરૂપની વાત છે. આપણે અત્યારે આ વિશિષ્ટ સ્વરૂપની વાત એટલા માટે કરી રહ્યા છીએ કે તમે પણ એની સાથે પોતાની જાતને સાંકળી શકો. મા કુષ્માંડા એ ગર્ભાવસ્થાને રજૂ કરનાર પ્રતીક છે મા નવદુર્ગાનું. આ અલૌકિક અને અદ્વિતીય સ્વરૂપ છે એવું કહી શકાય છે. આ વિશિષ્ટ ગર્ભ સંવાદ માટે પોતાની જાતને વિશ્વનું સર્જન કરનાર એ ઈશ્વરીય ચેતનાનું જ પ્રતિનિધિત્વ કરતી એક નાનકડી જ્યોતિ સ્વરૂપે સમજવું જોઈએ. આ વિશિષ્ટ ગર્ભ સંવાદ માટે તમને અનુકૂળ હોય એવા શાંત સ્થાનની અંદર બેસી જાઓ, મનને શાંત કરો, તમારું ધ્યાન તમારા શ્વાસોશ્વાસ ઉપર કેન્દ્રિત કરો. અંદર આવતા શ્વાસને, બહાર નીકળતા ઉચ્છ્વાસને અનુભવો. તમારા શ્વાસને લંબાવીને છેક ગર્ભ સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરો. હવે તમારા ગર્ભમાં રહેલા બાળકનું તમારી કલ્પના મુજબનું ચિત્ર તમારી આંખો સમક્ષ લઈ આવો. તમે પ્રત્યક્ષ એને તમારી સામે રાખીને એની સાથે ભાવસભર સંવાદ કરો છો એ રીતે તમારી આંખો કોમળતાથી બંધ કરી બંને હાથ પેટ ઉપર રાખી શાંતિથી બેસી જાઓ.
મા કુષ્માંડા જેમણે આઠ ભુજાઓ ધારણ કરેલી છે, જેમના હાથમાં બ્રહ્માંડની ચેતના એક કળશના રૂપની અંદર રહેલ છે, બાકીના હાથની અંદર જુદી જુદી આયુધ શક્તિઓને ધારણ કરેલ છે, તેનું ચિત્ર લઈ આવો. અહીં અમે વિડીયોમાં પણ મા કુષ્માંડાનું ચિત્ર બતાવેલું છે, તે મુજબનું ધ્યાન લઈ આવી મન સમક્ષ મા કુષ્માંડાની સામે તમે બેઠા છો એ મુજબનું ચિત્ર તૈયાર કરો. હવે પ્રેમથી, ભાવથી અને મા કુષ્માંડાની ભક્તિ કરતાં કરતાં તમારા બાળક સાથે ગર્ભ સંવાદ કરવાનો છે. ચાલો શરૂ કરીએ આજનો દિવ્ય ગર્ભ સંવાદ. મારા પ્રિય બાળ, આજે આપણે નવરાત્રિના ચોથા દિવસની ઉજવણી કરી રહ્યા છીએ અને આજે હું તને ચોથા દિવસે જેમનું પૂજન થાય છે તેવું મા નવદુર્ગાનું સ્વરૂપ એટલે કુષ્માંડા માતા, તેની વાત કરવાની છું. તેના દિવ્ય ગુણો તારી અંદર ઉતરે તેવા તને આશીર્વાદ મળે તેવી પ્રાર્થના કરવાની છું. બેટા, નવરાત્રિના ચોથા દિવસે કુષ્માંડા સ્વરૂપનું પૂજન થાય છે. આ કુનો અર્થ થાય છે નાનકડું, ઉષ્મા એટલે ઉર્જા કે હુંફાળું અને અંડ એટલે ઈંડું કે પિંડ. આ બ્રહ્માંડને સર્જન કરનાર, ચેતના પૂરી પાડનાર અને તેનું સંચાલન કરનાર શક્તિ મા કુષ્માંડા તરીકે ઓળખાય છે. એક ઉર્જા, એક ચેતના જે સમગ્ર બ્રહ્માંડની અંદર વ્યાપ્ત છે અને જેની અંદર સમગ્ર બ્રહ્માંડની ચેતના વ્યાપ્ત છે. એટલે કે સમગ્ર બ્રહ્માંડને જેઓ ઈંડાના સ્વરૂપે, ગર્ભના સ્વરૂપે ધારણ કરે છે અને જેમણે જ આ બ્રહ્માંડનું સર્જન કર્યું છે, આ શક્તિ એટલે જ મા કુષ્માંડા. મા ચંદ્રઘંટાનું સ્વરૂપ થોડું ઉગ્ર છે, જ્યારે તેના પછીનું નવદુર્ગાનું સ્વરૂપ મા કુષ્માંડા મંદ મુસ્કાન હાસ્યયુક્ત ચહેરો ધરાવનાર છે. ખૂબ દૈદીપ્યમાન એમનું તેજ છે અને ચહેરા ઉપરનું સ્મિત તો અલૌકિક જ છે. બેટા, મા કુષ્માંડાના ગૌરવગાથાને વર્ણવતા આપણા ધર્મશાસ્ત્રો કહે છે કે એક સમય એવો હતો જ્યારે સૃષ્ટિના પ્રારંભમાં સર્વત્ર માત્ર અંધકાર જ ફેલાયેલો હતો. બસ અંધકાર અને અંધકાર જ, માત્ર આ અંધારું જ હતું. ત્યારે આ દેવીએ પોતાના પ્રેમાળ અને મધુર હાસ્ય દ્વારા આ બ્રહ્માંડની રચના કરી હતી. આથી જ તેમનું નામ કુષ્માંડા એવું રાખવામાં આવ્યું છે અને તેમણે જ આ સૃષ્ટિની રચના કરી હતી બેટા. આથી જ આ માતાજીને આદિ સ્વરૂપા કે આદિશક્તિ પણ કહેવામાં આવે છે.
બેટા, પ્રથમ દિવસે આપણે માં શૈલપુત્રીનું પૂજન કર્યું, ત્યાર પછી માં બ્રહ્મચારિણીનું, ત્યાર પછી ચંદ્રઘંટાનું. આ માં પાર્વતીના સાથે સાથે દરેક સ્ત્રીના જીવનની ત્રણ અવસ્થા બતાવે છે. એ બાળકીના રૂપમાં, કુંવારિકાના રૂપમાં, ત્યાર પછી યુવાન કન્યાના રૂપમાં, ત્રીજું સ્વરૂપ એટલે વિવાહિત સ્ત્રીના સ્વરૂપમાં, અને આ કુષ્માંડા સ્વરૂપનું ચોથું સ્વરૂપ એટલે ગર્ભવતી માતા, જે મારા જેવી સ્ત્રીઓ છે. કુષ્માંડા માતાએ સમગ્ર બ્રહ્માંડને પોતાના ગર્ભની અંદર ધારણ કરી અને આ સૃષ્ટિનું સર્જન કરેલું છે. બેટા, એવું કહે છે આપણા શાસ્ત્રો કે આ સૂર્યની જે સંચાલન શક્તિ છે એમાં કુષ્માંડા છે. એમની અંદર એટલી તપ સહન કરવાની, તાપ સહન કરવાની ક્ષમતા છે કે એ સૂર્યના તાપની અંદર પણ રહીને એ તાપને સહન કરીને પણ આ સમગ્ર બ્રહ્માંડનું, આ સૃષ્ટિનું સંચાલન કરી શકે છે. બેટા, દરેક પ્રાણીની અંદર નવા જીવને ઉત્પન્ન કરવાની જે શક્તિ કે સામર્થ્ય છે તે મા કુષ્માંડાની જ દેન છે. આ સૃષ્ટિને સતત સતત નવા જીવો દ્વારા ચાલુ રાખવાનો જે ક્રમ છે એ મા કુષ્માંડાના જ પ્રતાપે છે. મા કુષ્માંડા સૂર્યલોકમાં રહેવાની શક્તિ અને ક્ષમતા ધરાવે છે અને આ ક્ષમતા માત્ર તેમની અંદર જ છે. સૂર્યલોકમાં રહેવાને કારણે તેમની શરીર અને કાંતિ, એમની પ્રભા એટલે કે એમની તેજસ્વીતા સૂર્ય જેવી જ દેદીપ્યમાન છે. એ સૂર્યની જેવા જ ચમકે છે. આ દશેય દિશાઓનું જે તેજ છે એ એમના જ પ્રકાશથી પ્રકાશિત થઈ રહ્યું છે. બ્રહ્માંડની દરેક વસ્તુઓ અને પ્રાણીઓમાં જે ચેતના શક્તિ તેજ સ્વરૂપ છે તે મા કુષ્માંડાનું જ પરિણામ છે. મા કુષ્માંડાએ આ શ્રેષ્ઠ સંસારની રચના કરી છે. ભવિષ્યમાં તારી પોતાની પણ એક દુનિયા હશે, તારું પોતાનું પણ એક કાર્યક્ષેત્ર હશે. તો મા કુષ્માંડા જેવી જ કાંતિ સાથે અને મા કુષ્માંડા જેવા જ પ્રેમ અને ધૈર્ય સાથે તારી આ દુનિયાને તું સાચવજે. ચાલ, હવે હું તને મા કુષ્માંડાના સ્વરૂપની વાત કરું. મા કુષ્માંડાનું વાહન સિંહ છે, તેથી જ મા કુષ્માંડા સિંહ ઉપર બિરાજમાન છે. મા કુષ્માંડાને આઠ ભુજાઓ એટલે કે આઠ હાથ છે, તેથી જ તેમનું એક નામ અષ્ટભુજા પણ છે. તેમણે સાત હાથની અંદર કમંડળ, ધનુષ, બાણ, કમળનું ફૂલ, અમૃતપૂર્ણ કળશ, ચક્ર અને ગદા ધારણ કરેલ છે. જ્યારે આઠમા હાથની અંદર બધી જ સિદ્ધિઓ અને નવનિધિઓ આપનારી જપમાળા છે. મા કુષ્માંડાના હાથમાં રહેલ કળશ આ વિશ્વની શાશ્વત ચેતનાનું પ્રતીક છે. બેટા, મા કુષ્માંડા એના આશીર્વાદ તને આપે તેવી પ્રાર્થના. બેટા, હવે હું મંત્ર સાથે મા કુષ્માંડાને પ્રાર્થના કરું છું. આ પ્રાર્થનામાં તું પણ મારી સાથે જોડાજે.
યા દેવી સર્વભૂતેષુ મા કુષ્માંડા રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. દરેક જીવધારીઓમાં કુષ્માંડા સ્વરૂપે વિદ્યમાન દેવશક્તિ આપને નમસ્કાર, વારંવાર નમસ્કાર. મા કુષ્માંડા, હું ગર્ભવતી માતા આપને પ્રાર્થના કરું છું, આપ આપની દિવ્ય સર્જન શક્તિથી મને અને મારા ગર્ભસ્થ બાળકને ભરી દો, તેના તમામ દુઃખ શોકને દૂર કરો. ઓમ કુષ્માંડા દેવ્યૈ નમઃ. મા કુષ્માંડા આપને નમસ્કાર, વારંવાર નમસ્કાર. મા કુષ્માંડા તને સર્જન શક્તિથી ભરી દે તેવા શુભાશીષ સાથે બેટા આજનો સંવાદ અહીં જ પૂરો કરીએ છીએ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અહીં ગર્ભ સંવાદ પૂરો કરીએ છીએ. નિયમિત ક્રમ મુજબ હથેળી ઘસી આંખો ઉપર લગાવી, ચહેરા ઉપર અને કપાળ ઉપર લગાવવાની. મા કુષ્માંડાના આશીર્વાદ ગર્ભસ્થ બાળક સુધી પહોંચાડો. આજનો વિડીયો આપણે અહીં જ પૂરો કરીએ છીએ. નવા વિષયના નવા વિડીયો સાથે ફરી મળીશું. આજના વિડીયોમાં બસ આટલું જ. અસ્તુ, ધન્યવાદ.